નમસ્કાર મિત્રો, ધરવા હોય તો ધરી દેજો, સમાજ માટે એની પણ તૈયારી છે. સીધી આંગળીથી ઘી ન નીકળે, આંગળી વાંકી કરવી પડે. લોકો જે પણ કહે, પરંતુ આ સમાજને માથા ભારે લોકોની જરૂર પડશે. આ શબ્દો છે હીરાભાઈ સોલંકીના. રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકીને આ કેમ બોલવું પડ્યું? વાત એ છે કે શું કોળી સમાજમાં માથાભારે શખ્સોની ખૂબ જરૂર છે? આ પ્રકારની પરિસ્થિતિ છે. વિસ્તારથી વાત કર્યા પહેલા હીરાભાઈ સોલંકી શું બોલ્યા હતા એ સાંભળો.
સમજો, કોળી સમાજ જ્યારે આટલી મોટી સંખ્યામાં ભેગો થયો છે ત્યારે આપને કહેવાની ઈચ્છા થાય, અમે જેવા ગણે તેવા, પણ મિત્રો અમારા જેવા માથા ભારે બી માણસો આ કોળી સમાજને જોશે. બધાય બધું કામ હરખી રીતે ન થાય, બધું કામ આમ સીધી આંગળીએ ઘી નો નીકળે. ઘી છે ને કાઢવી હોય તો આંગળી ટેડી કરવી પડે. અને ન્યા અમને કદાચ ધરી દેવા હોય ને સમાજના નામે, તો અમને ધરી દેજો, અમે ધરવાય તૈયાર છીએ. અને હું કામ, કેમ કે અમે જે કાંઈ છીએ એમાં સૌથી મોટો કોકનો ફાળો હોય તો એ કોળી સમાજનો ફાળો છે મિત્ર. એના માટે અમે ધરવાય તૈયાર છીએ. ઘણા બધા બહેનો બેઠા છે, જ્યાં નજર નાખો ત્યાં સુધી નજર જાય ત્યાં સુધી ભાઈઓ બહેનો બેઠા છે. મિત્રો, સમાજ જ્યારે ભેગો થાય ત્યારે ગર્વ અનુભવતા હોઈએ છીએ અમે, અને હું ગર્વ અનુભવું છું.
આપે સાંભળ્યું કે હીરાભાઈ સોલંકીએ શું કહ્યું. આ વિડીયો રાજુલાના ભેરાઈના બલાડ માતાજીના મંદિરનો છે. ત્યાં ડાયરો અને સાખડ પરિવારના લાપસીનો કાર્યક્રમ હતો. વાત એ છે કે ધારાસભ્યને આમંત્રણ આપવામાં આવ્યું. ધારાસભ્ય હીરા સોલંકી હાજર રહ્યા અને સૌરાષ્ટ્રની અઢળક બેઠકોમાં હીરા સોલંકીને ચાહનારો એક મોટો વર્ગ છે. તો સીધી વાત છે કે ત્યાં પણ એટલી મોટી માત્રામાં લોકો આવ્યા અને એ જ મિજાજમાં હીરા સોલંકીએ વાત કરી, ખુલીને બોલ્યા. ફરી એક વખત તેમણે કહી દીધું કે આ સમાજને માથાભારે શખ્સો જોઈશે. એટલે કે શું કોળી સમાજ આજની તારીખે પણ દબાયેલો, કચડાયેલો અને શોષિત સમાજ છે? વાત એ પણ છે કે આટલા નેતાઓ આવ્યા, આટલી પાર્ટીઓ આવી ગઈ, આમ છતાં પણ કોઈ સમાજને બહાર નથી લાવી શક્યું. વાત એ પણ છે કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય આ પ્રકારનું કઈ રીતે બોલી શકે? એમના જ મત વિસ્તારમાં એમનો સમાજ દબાયેલો, કચડાયેલો, શોષિત હોય ને માથાભારે લોકોની જરૂર પડતી હોય તો પછી નેતાઓનું શું કામ? આ પ્રકારના સવાલો થઈ રહ્યા છે. સોશિયલ મીડિયામાં આ પ્રકારના લોકો વિડીયો મૂકી પોતાની વાત કરી રહ્યા છે. વાત એ છે કે ખરા અર્થમાં તેની પરિસ્થિતિ જોવી જોઈએ. તમામ સામાજિક આગેવાનો હોય, જો ખરા અર્થમાં દબાયેલો, કચડાયેલો, શોષિત સમાજ છે તો તેને બહાર લાવવા માટેનો એક રસ્તો પણ કાઢવો જોઈએ અને તે એમ કે વર્ષો લાગી શકે, વર્ષો સુધી તેની પાછળ કામ કરવું પડે, પરંતુ એક સમયે તો સમાજ આગળ આવશે, એ જે આખી સીમા છે તેની બહાર આવીને કામ કરશે. ખેર, તમે જોયું હશે કે અલગ અલગ સમાજમાં અલગ અલગ નેતાઓ પોતે એક બાઉન્ડ્રી ક્રોસ કરીને પણ વાત કરે છે. કેટલી વખત આપણે તેને બાહુબલી નેતાઓ પણ કહીએ છીએ. હીરાભાઈ સોલંકી પણ તેમાંના એક જ છે. ખેર, જોઈએ આવનાર દિવસોમાં શું થાય છે. હીરાભાઈ સોલંકીની આ વાત અતિ મહત્વની છે. ભારતીય જનતા પાર્ટીનું શાસન ગુજરાતમાં વર્ષોથી છે. હીરાભાઈ સોલંકી પણ વર્ષોથી ભાજપમાંથી ચૂંટાઈને આવે છે. આમ છતાં પણ એમના મત વિસ્તારમાં આ પ્રકારની વાત કેમ કરવી પડી? અને જો આ પ્રકારની વાત ખરા અર્થમાં એ સંદર્ભે કરવી પડી રહી છે કે સમાજ દબાયેલો, કચડાયેલો, શોષિત છે, તો તેને બહાર લાવવા માટે શું કરી શકાય એ દિશામાં કામ કરવું જોઈએ, નહીં કે નવા માથાભારે શખ્સો ઊભા કરવા જોઈએ. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આપનો અભિપ્રાય જરૂરથી લખજો. આ વીડિયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.